વરાછાના સ્મલૈંગિક યુવાનને સંબંધ બાંધવા અમરોલી ખાતે બોલાવી તેને બ્લેકમેલ કરી અઢી લાખ પડાવનાર ચારને અમરોલી પોલીસે ઝડપી પાડ્યા છે અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછા ખાતે રહેતો અને આંગણિયામાં નોકરી કરતા સમલૈંગિક યુવાનને સંબંધ બાંધવા માટે અમરોલી ખાતે બોલાવાયો હતો ચાર એપ્રિલે બ્લુડ લાઈવ એન્ડ ડેટીંગ એપથી યુવાનના સંપર્કમાં આવેલા અજાણ્યાએ અમરોલી ચાર રસ્તા પાસે આવેલા એપાર્ટમેન્ટમાં મળવા બોલાવ્યો હતો જ્યાં યુવાનને સમલૈંગિક યુવાનને બ્લેકમેલ કરી તેની પાસે અઢી લાખ રૂપિયાની માંગણી કરી હતી જોકે આ અંગે યુવાને અમરોલી પોલીસને જાણ કરતા અમરોલી પોલીસે સમલૈંગિક યુવાનને બ્લેકમેલ કરનાર સુરેશ સખિયા મનોજ ચૌહાણ અંકિત ત્યાગી અને કિશોરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી આ કામના જે ફરિયાદી જે છે એમને જે એન્ડ્રોઈડમાં જે એપ્લિકેશન આવે છે એમાંથી ફરિયાદીનો સંપર્ક કરી અને ફરિયાદી સાથે મીઠી મીઠી વાતો કરી અને ફરિયાદીને લલચાવી અને અમરોલી પોસ્ટની હદમાં ત્યાં એને બોલાવવામાં આવેલો અને આ જે ફરિયાદી જે છે જેવો એ રૂમમાં ગયેલો એવો તરત જ એક વ્યક્તિ દરવાજો બંધ કરી દીધેલો અને ત્યાં અંદર બીજો વ્યક્તિ વખતે હાજર હતો એમ અને આ બંને જ વ્યક્તિઓ અંદર ત્યાં નગ્ન હાલતમાં હતા અને એ દરમિયાનમાં બહારથી બીજા ત્રણેય જેટલા અજાણ્યા હિસ્સામાં આવી જાય છે અને આ ફરિયાદીને ધમકી આપે છે એમ કે આ બધા તારા જે બીવસ ફોટા કે જે કંઈ અમે પાડ્યા છે એ અમે બધે વાયરલ કરી કાઢીશું એના માટે તમારા તારા જે છે એ દસ ગાડી ઘાસ આપવું પડશે અને એના અંદાજે પૈસા લગભગ સાડા સાત લાખ જેટલા થાય પણ આ જે ફરિયાદી જે છે એની આર્થિક સ્થિતિ એટલી બધી સારી હતી નહીં એટલે જે તે વખતે પૈસા આપી શક્યો નહીં અને એ પછી આ ફરિયાદીએ પૈસા આપવા માટેનો વાયદો કરેલો હતો અને બે દિવસ પછી આ ફરિયાદી અઢી લાખ રૂપિયાને આપવાની વાત કરી હતી એમ આ ફરિયાદીએ પછી હિંમત કરી અને અમરોલી પોલીસનો સંપર્ક કર્યો અને અમરોલી પોલીસને આખી વાત કરી કે મારી સાથે આવો બનાવ બન્યો છે જેથી અમરોલી પોલીસે એની સાથે રહી અને જે જે તે અઢી લાખ રૂપિયા જે આપવા માટે ગયા એ જ વખતે જે આરોપીઓ હતા એમને દબોચી લીધેલા એમ અને એ પછી આ જે ફરિયાદી જે છે એની ફરિયાદ લઈ દાખલ કરી અને આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને હાલમાં ગુનાઈ તપાસ અમરોલી પોલીસ ચલાવી રહેલ છે